અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા સર્કલ ઉપર ખાસ કરીને ખેતેશ્વર સર્કલ, જે અસાધારણ રીતે જર્જરિત બની ગયો છે. અહીં છેલ્લા કેટલાક દિવસોથી રાહદારી વાહનોના દબાણના કારણે સર્કલના સ્થિતિમાં ખરાબી આવી છે, જેના કારણે સ્થાનિકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ સર્કલ, જેનું નિર્માણ અંકલેશ્વર ભરૂચ રાજપુરોહિત સમાજે કરાવ્યું હતું, તે નગરપાલિકાની અવગણનાને કારણે અને ભારે વાહન ચાલનારા પરિસ્થિતિની અસરથી ધીરે ધીરે ખૂણાઓ અને વિસ્તારોમાં ઊંડા ખાબો બની ગયો છે. ટ્રાફિકના વ્યસ્ત અને ઓવરલોડ વાહન ચાલનના કારણે ખાસ કરીને લારી અને પેસેન્જર વાહનોના અડીંગો ત્રણ રસ્તા સર્કલ પર સત્ય બની ગયા છે, જેના પરિણામે વારંવાર ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ રહી છે. આથી રાહદારી વાહનોને સર્કલ ઉપર પસાર કરવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. માત્ર આ પરિસ્થિતિના કારણે જ નહીં, પરંતુ ટ્રાફિક સુરક્ષા અને મુસાફરીની સુવિધા માટે તાત્કાલિક મર્યાદાઓ અને સુધારાઓની જરૂરિયાત છે.
राजपुरोहित समाज अंकलेश्वर द्वारा तीन रास्ता पे खेतेश्वर सर्कल बनाया था। वो यातायात के कारण एक दो दफे उसका नुकसान हुआ था, उसका खर्चा राजपुरोहित समाज ने किया था और अभी आगे से नगर पालिका या प्रशासन ध्यान रखे।